સુરતમાં ગોડાદરા ફાયરિંગ મામલે સફળતા મળી છે. ગોડાદરા પોલીસના હાથે સફળતા લાગી છે. સોપારી આપનાર સહિત બેની ધરપકડ કરાઈ છે. મુખ્ય આરોપી આપનાર મુખ્ય સોપારી આપનાર જે આરોપી છે તે સંજય પદસાળા અને રવિ નામના આરોપીની ધરપકડ કરી લેવાઈ છે. રવિને વીસ લાખ આપવામાં આવ્યા હોવાની વાત સામે આવી છે. રવિએ અન્ય આરોપીને સોપારી આપી. હાલમાં રવિએ કોને સોપારી આપી અને કેટલા રૂપિયા આપ્યા તે અંગે તપાસ ચાલી રહી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડાક દિવસ પહેલાં હત્યાના પ્રયાસનો એક બનાવ બન્યો હતો, જેમાં ભોગ બનનાર છે એને ગોળી વાગી હતી. આ ઘટનામાં શરૂઆતમાં પોલીસે હરેશ ગજેરા નામના એક વ્યક્તિની ધરપકડ કરી હતી. ત્યારબાદ અમે વધુ ઊંડાણમાં ઉતર્યા હતા ત્યારે ખ્યાલ આવ્યો હતો કે જે હરેશ ગજેરા છે એને એના મિત્ર ભૂપત ધડુકે સોપારી આપી હતી. ભૂપત ધડુકે આ સોપારી જે ભોગ બનનાર છે સંજય પડસાળા એને પતાવી દેવા માટે આપી હતી. આ બાબતને લઈ અને એને આ આખી કામગીરી કરી હતી, જેમાં એને પચીસ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા. એમાંથી એણે પાંચ લાખ પોતાની પાસે રાખ્યા હતા અને બીજા વીસ લાખ એણે રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાન નામના એક વ્યક્તિને આપ્યા હતા. ત્યારબાદ પોલીસે આ બંને વ્યક્તિ ભૂપત ધડુક અને રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાનને ધરપકડ કરી છે.
વાત મોરબીની. મોરબીમાં જર્જરિત ઇમારતની છત તૂટી પડી. મોરબીના નવડેલા રોડ પરની આ ઘટના છે. પાર્ક કરેલી કાર અને રિક્ષામાં મોટું નુકસાન થયું. સતત લોકોની અવરજવરવાળા રસ્તા પર છત તૂટી પડી. સદનસીબે કોઈ હાજર ન હોવાથી જાનહાનિ ટળી છે. મનપા દ્વારા આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવે. આ જર્જરિત ઇમારત તોડી પાડવાની સ્થાનિકોની માંગ છે.
હા, આના પહેલા અમે કરી હતી ને તો થોડુંક જ પાણીને વયા ગયા હતા એ લોકો, પણ આટલું થોડુંક રાખી દીધું હતું ને પડે પડે એવું જ હતું, પણ એ થોડુંક જ પાડીને વયા ગયા. હવે આ બધું આવી રીતના પડ્યું આજે તો આનું બધું ભુગતાન કોણ કરે? અને આ બધું આવી રીતે વસ્તુ આના પહેલાં જન્માષ્ટમી ઉપર આગળની દિવાલ પડી હતી આ જ બિલ્ડિંગની, ત્યારે મેં બે માણસ મરી ગયા અને ચારને હોસ્પિટલમાં મોકલ્યા હતા.
કરોડોની જમીન કૌભાંડ મામલો, સીઆઈડી ક્રાઇમે વધુ એક આરોપીની ધરપકડ કરી લીધી છે. કાનાલાલ ગામિતની પોલીસે ધરપકડ કરી. બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી જમીન કૌભાંડ આચર્યું. કોર્ટે આરોપીના ચાર દિવસના જામીન મંજૂર કર્યા. આરોપી એકસો પાંત્રીસ બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા હતા. બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી અને જમીન કૌભાંડ આચરનારના ચાર દિવસના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તેને કોર્ટમાં રજૂ કરાયો હતો. આરોપી એકસો પાંત્રીસ જેટલા બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા હતા અને કરોડોની જમીનનું કૌભાંડ આચરેલું હતું. સીઆઈડી ક્રાઇમે આરોપીની ધરપકડ કરી હતી અને આ મામલામાં વધુ એક આરોપી પણ પકડાયો.
સુરતના સિટી સર્વેના અધિકારીની સુરત સીઆઈડી crime દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરી ડુમસના સાયલન્ટ ઝોનમાં એકસો પાંત્રીસ કરતાં વધુ પ્રોપર્ટીના પ્રોપર્ટી કાર્ડ બનાવી બારોબાર વેચવાનું કૌભાંડ છે. ખાસ કરીને સમગ્ર ઘટનામાં અગાઉ અનંત પટેલ નામના સુપ્રિન્ટેન્ડન્ટની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારબાદ વધુ એક કાનાભાઈ ગામિત નામના અધિકારીની ધરપકડ કરવામાં આવી છે. જો કે આરોપીને કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા અને કોર્ટે માત્ર ચાર દિવસના રિમાન્ડ આપ્યા છે. ખાસ કરીને આરોપી જે પ્રકારે કહી શકાય એકસો પાંત્રીસ જેટલી બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી પ્રોપર્ટી વેચી હતી, જેને લઈને સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ થયો હતો અને આ ગુનો દાખલ થયા બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને એક સુપ્રિન્ટેન્ડન્ટની ધરપકડ બાદ આજે બીજા અધિકારીની ધરપકડ કરવામાં આવી છે અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે જે પ્રકારે અધિકારી છે, આ અધિકારીની પૂછપરછમાં ઘણા મોટા ખુલાસા થાય તેવી શક્યતાઓ છે. જે પ્રકારે એકસો પાંત્રીસ કરતાં વધારે, એટલે કે સુરતની સૌથી કિંમતી ગણાતી ડુમસની સાયલન્ટ ઝોનની આ જમીનો છે અને જમીનોમાં જે રીતે કૌભાંડ આચરવામાં આવે છે, જેને લઈને ચોક્કસ કહી શકાય કે સીઆઈડી ક્રાઇમે હવે આરોપીની ધરપકડ કર્યા બાદ રિમાન્ડ મેળવ્યા છે અને રિમાન્ડ દરમિયાન અનેક મોટા ગુના ઉકેલાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati.